Right to Education R T E Gujarat admission apply online. R T E બે હજાર ચોવીસ પચીસ પ્રવેશ અંગે માહિતી. ફોર્મ ભરવાની તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ. ગુજરાત સરકાર દ્વારા ધોરણ એકમાં ખાનગી શાળામાં ફ્રી શિક્ષણનો લાભ મળે છે. ફોર્મ ભરવાની website R T E dot O R P Gujarat dot com. R T E માટેના પુરાવા. બાળકના પુરાવા: પહેલું આધાર કાર્ડ, બીજું જન્મનું પ્રમાણપત્ર, ત્રીજું બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, ચોથું બાળકના બેંક ખાતાની પાસબુકનું પહેલું પાનું. માતા પિતા અથવા વાલીના પુરાવા: પિતા અથવા વાલીનું આધાર કાર્ડ, માતાનું આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, આમાંથી કોઈ પણ એક ચાલશે. પહેલું આધાર કાર્ડ બાળકના પિતાનો, લાઇટ બિલ બાળકના પિતાના નામનું, પાસપોર્ટ, પાણી બિલ જેને આવતું હોય તેનું, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, રજિસ્ટર્ડ ભાડા કરાર, આમાંથી કોઈ પણ એક ચાલશે. બાળકના પિતાનું પાન કાર્ડ. પાન કાર્ડ ન હોય તો વેબસાઇટમાં આપેલું સોગંદનામાનું ફોર્મ અને તેની સહી. આવકનો દાખલો મામલતદારનો ચાલશે. શહેરી વિસ્તાર માટે વધુમાં વધુ એક લાખ પચાસ હજાર રૂપિયાની આવક, ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર રૂપિયાની આવક. વાલીનું જાતિનું પ્રમાણપત્ર S C, S T, S E B C, O B C, E W S આર્થિક રીતે અનામત. જનરલ કેટેગરીના વાલીએ આ પ્રમાણપત્ર કઢાવવાનું નથી. વાલીના બેંક ખાતાના પાસબુકનું પહેલું પાનું. બીપીએલ કાર્ડ જો હોય તો આ કાર્ડ ધારક કાર્ડની જીરોથી વીસના અંકમાં આવતા હોય તેમણે.